સત્ય, પ્રેમ અને કરુણાની સાથે છલોછલ જીવતા yuva lekhak Abhishek agravat શબ્દોનો મર્મ ખૂબ સારી રીતે સમજે છે. સપાટી પર રહીને તળની મમત પારખતા પારખતા તેમણે "મહોબત- એહેસાસોની આતશબાજી" અને "સ્પર્શ- જીવાઈ ગયેલી જિંદગીનો" એવા અદ્ભુત પુસ્તકો આપ્યા છે. જીવનના લક્ષ્યની અને લાગણીઓની સાહજિક વાતચીત કરતા અભિષેક અગ્રાવત આજના યુવાનોની મૂંઝવણને પણ વાચા આપી રહ્યા છે. તેઓ વિચારોની પ્રામાણિકતા અને જીવનની સ્પષ્ટતા વિશે નિખાલસતાથી વાત કરી શકે છે. આવો જાણીએ આવી માર્મિક વાતો અભિષેક અગ્રાવત પાસેથી.
નમસ્કાર સર, pratilipi પર તમારું સ્વાગત છે. આજના યુવાનો પેશન, લાઈફસ્ટાઈલ, વાંચન, લેખન, ડિસિઝન પાવર, આ બધું જ જે છે એ સતત ને સતત ક્યાંક ને ક્યાંક યુવાનોને કન્ફ્યુઝ કરી રહ્યું છે અથવા ઘણા એવા છે જેને રસ્તા પણ મળી રહ્યા છે. તો આજે આપણે યુવાનોને સ્પર્શતી દરેક વાતો, એક એક મુદ્દા, એના વિશે તમારી સાથે ચર્ચા કરીશું સર. સૌથી પહેલો પ્રશ્ન તો હું તમને પૂછવા માંગીશ કે yuvani અને પેશન, આ બંને શબ્દો સતત સાથે ચાલે છે, તો તમારું શું માનવું છે પેશન વિશે અને yuvani વિશે, કે શું ખરેખર અત્યારના યુવાનો પોતાના પેશનને સમજીને એ પ્રમાણે જીવી રહ્યા છે કે પછી એ કોઈ ભ્રમ છે કે બીજું શું, એના વિશે તમે કંઈક વાત કરો.
પેશન ભ્રમ તો નથી, પણ પેશન ભ્રમમાં ચોક્કસ નાખે.
જી. જી.
કે આપણે એવું ધારી લઈએ કે આ મારું પેશન છે, પણ એવું એકચ્યુઅલી બનતું ના હોય. આપણે નક્કી કરી લઈએ લિટરેચર મારું પેશન છે, મને લખવું ગમે છે, કેમ કે એટલા સુધી જ મારું પેલું સમજ છે એટલા માટે.
જી. જી.
પણ જરૂર નથી કે લિટરેચર જ તમારું પેશન હોય. પેશન કંઈ પણ બીજું પણ હોઈ શકે. એકમાત્ર કોઈ વસ્તુનું પેશન હોય એ વસ્તુ તો માનવી અઘરી લાગે છે, કેમ કે તમને ગમતા મુદ્દાઓ ઘણા બધા હોય.
જી.
અને સૌથી પેશનની વ્યાખ્યા મારા સુધી એવી છે કે કંઈક વસ્તુ એવી છે કે જે તમને અંદર ને અંદર ક્યાંક ને ક્યાંક બહુ મોટી રાહત આપે છે. એને લોકો ચાહે, લોકો એને સ્વીકારે, એની સરાહના થાય, એ બધું ત્યાં ગૌણ થઈ જાય. કદાચ ત્યાં એની જરૂરત જ નથી હોતી. એક એવી તસલ્લીની વાત છે કે જે કામ કરીને તમને મજા આવે. મમ્મીઓ જે રસોઈ કરે છે, તો બધી મમ્મી એવી ન હોય કે જેને રસોઈ એને ગમતી હોય, બરોબર?
જી.
એ ફરજ પાડવામાં પણ આવી હોય, ઘરમાં રસોઈ કરવાનું એના હાથમાં જ હોય એટલે સ્વાભાવિક છે જ કરે છે. પણ ઘણી બધી મમ્મીઓ એવી હોય કે જેના માટે રસોઈ પેશન હોય, એને ગમતું હોય.
જી.
જિંદગીના 35 વર્ષ એને રસોઈ કરવી હોય તો પણ એ જ્યારે રસોઈ કરતી હોય ત્યારે આપણને એમ થાય કે આ રસોઈ કરે છે કે સાધના કરે, એટલે કેમ કે એમાં એ એકદમ તલ્લીન હોય, એને ગમતું હોય કે આ મારે કરવું છે, મારે મારા વરને અથવા મારા દીકરાને, મારી દીકરીને, મહેમાનોને મારે જમાડવા છે.
જી.
આ જે કામ થાય છે ને ક્યાંક ને ક્યાંક એને બહુ આનંદ આપે છે. અને ક્યાંક એવું લાગે છે કે એવી રસોઈ પણ જ્યારે પીરસાય ને ત્યારે એનો સ્વાદ અલગ હોય. એટલે પેશનની વાત ત્યાં આવે કે જે તમને તસલ્લી આપે ખૂબ, તમને પોતાને એમ થાય કે આ બરાબર છે. વાત જ્યાં સુધી યુવાનોની છે ત્યાં સુધી એવું લાગે છે કે મારા નજરમાં જે આવે છે, મારા મિત્રો જ કહેવાય ને, આમ તો યુવાનો એટલે હું પણ એમાં જ ક્યાંક છું, એટલે મારે એવું જ કહેવાય બધા મિત્રો જે પણ હું જોઉં છું, પેશન બધામાં હોય જ, એક ઉંમર એવી હોય જ કે જ્યારે બધાને એવો વિચાર આવે કે મને ખરેખર મારું પાગલપણ શું છે, મારું પેશન શું છે, મારે શું કરવું છે, અને એના માટે જુજુમે, એના માટે પ્રયાસો કરે. હવે તો ઇન્ટરનેટ છે એટલે એના ઉપર સર્ચ કરે, પૂછપરછ કરે. પેશન વસ્તુ અને શોખ એ બહુ અલગ છે.
જી.
મને મ્યુઝિકનો શોખ હોય અને મ્યુઝિકનું પેશન હોય એનો ડિફરન્સ એટલો બધો છે કે મારા ફેવરેટ સિંગરનું સોંગ આવે, હું કોઈ પણ કામ કરતો હોય પણ મારું આખું અસ્તિત્વ ત્યાં જતું હોય, એ મારું પેશન છે.
યસ.
પણ હું તમારે વાત કરતો હોય અને મારું એક ફેવરેટ સિંગરનું સોંગ આવે અને મેં હા મારું ફેવરેટ સોંગ છે, તો એ શોખ છે, એ પેશન નથી.
જી.
પેશન તો તમને ત્યાં આખે આખે દોરી જાય, તમને રહેવા જ ન દે. લખવું તમને ગમતું હોય તમે કોઈ પણ પરિસ્થિતિમાં હોય, તમને એવું થાય કે આજ મેં કંઈ લખ્યું નથી, આજ તમને જે પકડી રાખે છે, અથવા તો તમને એમ થાય કે નહીં, મારી 24 કલાકોનું ક્યાંક ને ક્યાંક એક ફાળો મારે ત્યાં આપવાનો છે, મારું અગત્યનું કામ એ છે, મારું મોસ્ટ પ્રાયોરિટીનું કામ એ છે, ત્યાં હું નહીં જાઉં ત્યાં સુધી મને ચેનની નીંદર નહીં આવે, એ પેશન છે.
જી.
આજના યુવાનોમાં મને એવું, મારું ઓબ્ઝર્વેશન બહુ નાનું છે પણ તો જેટલું છે ને એમાં એટલું છે કે બહુ ડોળાયેલું છે, અનક્લિયર જાજુ છે, કેમ કે બધાનું ફોકસ અહીંયા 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 એમ વેરાયેલું છે. બધા માને છે કે આ મને ગમે છે, પણ હજી ક્યાંક એવું લાગે કે જે એને મળવું જોઈએ એ મળ્યું નથી, એટલે કદાચ લોકચાહનામાં એનો રસ છે, વાહવાહીમાં રસ છે, લોકોના રિએક્શન કેવા આવે એમાં રસ છે. આ અપેક્ષા સ્વાભાવિક છે, હોય જ યુવાનોને. કોઈક મને 50 લાઈક આપે તો મને એવું થાય વાહ શું વાત છે, ના આપે તો ન થાય, પણ એ તૂટી જાય જો તમે એને કન્ટિન્યુ ન રાખો તો એ ક્યાંક બ્રેક થઈ જાય. એટલે થોડી ધીરજ રાખીએ આપણે વિચારીએ કે આપણે ખરેખર ક્યાં જવું છે, આ વસ્તુ ખરેખર મારા માટે સાચી છે કે કેમ, એના માટે થોડીક રાહતથી કામ કરવું પડે. લોકો ચાહવા માંડે, લોકો સ્વીકારવા માંડે, એનો મતલબ લોક ચાહના છે, પેશન નથી.
બિલકુલ. જી સર, પેશન અને ઇન્ટરેસ્ટ આ બંને વચ્ચેની જે એક પાતળી ભેદરેખા છે જે લગભગ 80% અત્યારના યુવાનો સમજી નથી શકતા અને શોખને જ પોતાનું કરિયર, જો કે એ બહુ સારી વાત છે માનવી, પણ જ્યાં સુધી ક્લિયરિટી જે તમે કીધું કે બધું જે ડહોળાયેલું છે તો એ જ્યાં સુધી ક્લિયર ના થાય ત્યાં સુધી આ બધું જ વ્યર્થ આગળ જતા ગૌણ લાગવા જ માંડે છે. બિલકુલ, ખૂબ સાચી વાત કરી તમે. હવે સર એક બીજો પ્રશ્ન કે તમે પોતે એક આટલા સારા લેખક છો અને ખૂબ વાંચ્યું છે તમે, તો ગુજરાતી સાહિત્યનો તમારે જીવન પર કેટલો પ્રભાવ છે અને ક્યાં તમને એ સાહિત્ય જીવનલક્ષી અડી ગયું છે એના વિશે થોડીક વાત કરો.
ઓકે, સાહિત્ય વસ્તુ જ એવી છે કે જેને જીવન હારે નાતો છે. સાહિત્ય એને કહી જ ન શકાય કે જે ક્યાંક ને ક્યાંક તમારા જીવનને સ્પર્શતું ના હોય. કોઈ પણ સારી ભાષામાં કેમ લખેલું ન હોય, એના માટે ખરેખર સાહિત્યિક શબ્દ વપરાય કે ઘણા બધા લોકો એવા હોય છે જેને હારે આપણે તો ફેસબુકમાં નાતો એટલે આપણે જોઈએ છે કે જે કાયદેસર શબ્દોનો વ્યભિચાર કરતા હોય.
જી. જી. જી.
તો એ બધું લાગે રૂપકડું, બહુ સારું લાગે, આમ વાંચીએ તો તમને થોડું આમ વજનદાર શબ્દો હોય એવું બધું લાગે, પણ એ મતલબનું નથી હોતું. મારા પર્સનલ પહેલાંમાં મેં જોયું છે કે ક્યાંક ને ક્યાંક જિંદગીની બહુ બધી કપરી પરિસ્થિતિ હોય અથવા તો એવું થાય કે જ્યારે કંઈ સમાધાન જ ન મળતું હોય ત્યારે એવું લાગે કે નવલકથા હોય, ભલે કાલ્પનિક હોય, પણ એ તમને ઊંડે ઊંડે ક્યાંય ને ક્યાંય એટલા સરસ સમાધાન આપતા હોય કે આપને એવું લાગે કે આ પ્રશ્નો તો હું બહાર શોધતો હતો, જે એક બુકમાં છે, એક એવા બુકમાં, એક એવા પુસ્તકમાં કે જે આજથી 50 વર્ષ પહેલાં લખાય છે, આજથી 100 વર્ષ પહેલાં લખાય છે.
જી. જી.
હવે લાગે એવું કે ભાઈ આઝાદી પૂર્વેનું લખાણ છે. તમે ગાંધીજીનું કે આપણે કોઈ એવું વાંચીએ તો એમ થાય કે આ ક્યાં સાંપ્રત છે.
જી. જી.
ત્યારની પરિસ્થિતિઓ અલગ હતી, ત્યારના ઇશ્યુઝ અલગ હતા, ત્યારની માનસિકતા અલગ હતી, ત્યારે ગાંધી પોતે હયાત હતા અને આજે આપણે ગુલામીમાં નથી, આપણે કંઈ પ્રશ્નો નથી, પણ છતાંય એ સમયનું આપણે કંઈ વાંચીએ તો આપણે ક્યાંક ને ક્યાંક એવું થાય કે ક્યાંક આ ભાષા ખૂટે છે, ક્યાંક આ વિચારસરણી ખૂટે છે, ક્યાંક ને ક્યાંક આ એટીટ્યૂડ ખૂટે છે.
યસ.
તો એ ક્યાંક મારે લાવવાની જરૂર છે.
જી.
તો સુધારણા કંઈ કરવાની પેલી એવું હોય નહીં, પણ ક્યાંક ને ક્યાંક એવું છે કે સાહિત્ય તમને સુધારે છે.
બિલકુલ.
તમે વાંચો તો તમને થાય કે યાર કેટલું છે. હવે રસના તો કોઈ પેલા બિંબ તો ન હોય કે ભરેલા હોય, કોઈ તમને ચમચી કે ના કરુણ રસ પી જા, કાં તું વીર રસ પી જા, એવું હોય ને. પણ સાહિત્ય આપણે વાંચતા હોય ને તો ક્યાં ઘણી વાર એવું થાય કે તમને પોતાને ખબર ન હોય ને તમારી આંખો ભીની હોય, તમને પોતાને ખબર ન હોય તમારી અંદર ઝનૂન આવી હોય, તમને પોતાને ખબર ન હોય ઊંઘ ઉડી ગઈ હોય.
જી.
શા માટે આવું થાય છે? એક કાગળ ઉપર છપાયેલા શબ્દો જો તમને આટલી અસર કરતા હોય તો મતલબ ત્યાં કંઈક છે જે તમને સ્પર્શી ગયું છે.
બિલકુલ.
હવે તમને ક્યાં સ્પર્શી ગયું છે એ ઘણીવાર ખબર ન હોય.
જી.
તો મને એવું ઘણીવાર થયું છે, હું ગાંધીનગર જ્યારે પહેલી વાર આવ્યો તો મારા માટે શહેર સાવ નવું હતું, કોઈ એક માણસ મને ઓળખતું નહીં આ સિટીમાં.
જી.
અને આમ જોવા જઈએ તો જંગલ જેવું. આજથી 6 વર્ષ પહેલાં તો ઘણું બધું, આજ તો હજી ઘણું ડેવલપ થયું છે, પણ એવું હતું.
જી.
તો ત્યારે ન કોઈ સંબંધ, ન કોઈ મિત્ર, ન કોઈ પરિચિત લોકો, પણ ત્યારે એક લાઇબ્રેરી હતી.
જી.
અને લાઇબ્રેરી માટે હું અત્યારે કહી શકું કે ઘર હતી.
જી.
એ પુસ્તકો હતા જેની સાથે હું સંવાદ કરતો, વાત કરતો અને ક્યાંક ને ક્યાંક એ સોલ્યુશન આપતા.
જી.
કોઈક એવી દુનિયા મને લઈ જતા કે જે ખરેખર મારી દુનિયા જ નથી, જેને હારે મારો કોઈ નાતો નથી, અને છતાં કોઈક એવો સંબંધ છે કે જેને નામ આપી શકાય એમ નથી.
બિલકુલ. જી.
તો પુસ્તકોએ ઘણું બધું આ રીતના મારી આંગળી ઝાલી છે. અને આજે પણ, હજી પણ એવું છે કે જરૂર પડે જ છે પુસ્તકો વિના. ત્યાં એવું નથી કે પેલું પાગલપણ છે, પુસ્તકો વિના જીવી નહીં શકાય ને રીડિંગ વિના તો મને ચાલે નહીં, મારું પેશન છે રીડિંગનું, એવું બધું કાંઈ નથી. પણ એવું છે કે ત્યાં આરામ મળે છે, કંઈ વાંચીને કંઈક જાણીને ખબર પડે કે યાર બધું કેવું છે. માનવીની ભવાઈ ફોર એક્ઝામ્પલ કેટલા વર્ષો પહેલાં લખાયેલી છે.
યસ.
હવે આપણે તો કોઈ આપણા આટલા જીવનમાં તો કોઈ દિવસ દુકાળ પણ નથી જોયો, પણ છતાંય માનવીની ભવાઈના પ્રસંગો વાંચીએ તો આપણને એવું થાય કે દુકાળ હોય કેવું હોય, જે ખરેખર આપણે તો જોયું જ નથી. પણ ત્યાં પરોવાઈ જઈએ આપણે.
બિલકુલ.
મળેલા જીવની જીવી ગાંડી થાય તો આપને કંઈક થાય. હવે જીવીને આપણે જોઈ નથી, જેને આપણે કંઈ ખબર નથી, એક કાલ્પનિક પાત્ર છે, કોઈ એક સર્જકના મનની ઉપજ છે, છતાં પણ અને એવું કે પછીના વર્ષો સુધી જ્યાં જ્યાં પણ કંઈક એવું ઉલ્લેખ થાય ત્યારે તમને જીવ યાદ આવે.
જી. બિલકુલ.
આવું કેમ થાય? આ પ્રશ્નોના જવાબમાં ન પડાય, પડાય જ નહીં, પણ જેની મજા છે ને એ લેવા જેવી છે અને ફક્ત ને ફક્ત પુસ્તકો જ આપી શકે.
જી. ક્યા બાત.
સાહિત્ય જે તમારો સહારો બને છે ને એ ગજબ છે. મહત્વનું એ છે કે સાહિત્ય હોવું જોઈએ.
બિલકુલ.
આપણે ઘણી બધી વસ્તુઓ એ હોય છે કે જેને સાહિત્ય માની ચૂકતા હોય છે, પણ સાહિત્ય હોય નહીં, હોય નહીં.
બિલકુલ.
ડિપેન્ડ્સ, પાછું સાહિત્યમાં ડિપેન્ડ્સ છે તમને કયું ગમે છે, તમને પોતાને કયું પસંદ આવે છે.
જી, બિલકુલ.
બધું જ વાંચવું જરૂરી નથી. ઘણા મિત્રોની એવી ફરિયાદ હોય કે મને ઇંગ્લિશ વાંચતા એટલું સારું નથી આવડતું અને હું સારી સારી નોવેલ વાંચી નથી શકતો. પણ જરૂરી શું છે? નો ડાઉટ તમે ઇંગ્લિશની નોવેલ વાંચો તો તમને ઘણું બધું નવું મળે, ત્યાંની ઘણી પરિસ્થિતિઓ, ઘણું બધું. પણ તમે વાંચો ગુજરાતી તો વાંચો, પહેલાં તમારી પોતાની ભાષા છે તો વાંચો, એમાં પણ ઘણું બધું પડ્યું છે જે તમે શોધો છો એવું.
બિલકુલ. જી.
ઇંગ્લિશ નોવેલ જ વાંચીએ એવું જરૂરી નથી, ગુજરાતીમાં પણ ઘણું બધું પડ્યું છે, પણ પહેલાં તમારે વાંચવું જ નથી.
જી.
મને ઇંગ્લિશ નથી આવડતું એ અગત્યનું નથી, મને ગુજરાતી આવડે એ અગત્યનું છે.
બિલકુલ.
તો પહેલાં એનું તો સાહિત્ય વાંચીએ આપણે, ધીમે ધીમે પછી થાય તો રસ્તો નીકળતો જાય, થઈ જાય.
વાહ. જી સર, તમારી આખા જવાબમાં જો કે મારે કંઈ કહેવા જેવું આમાં રહેતું જ નથી, પણ છતાંય જે તમે વાત કરી કે સાહિત્ય શું સાહિત્ય છે પહેલાં તો એ સમજવું અને પછી આપણે નક્કી કરવું કે આપણે શું વાંચવું છે. બહુ જ સરસ જવાબ. હવે સર, તમે સાહિત્યની ને એની વાત કરી તો તમારા પ્રિય લેખક અથવા આદર્શ લેખક એ કોણ છે અને એમની કઈ વાતો કઈ રીતે તમને સ્પર્શે છે એના વિશે થોડીક વાત કરો.
પહેલો જવાબ તો એવો છે કે મારો કોઈ ફેવરેટ રાઇટર નથી.
જી.
બીજો જવાબ એ છે કે મારા બધા ફેવરેટ રાઇટર છે,
ઓકે.
તમામ ગમે છે. હવે જેમાંથી જે ગમે એ લઈ લેવાનું, આમાં ગમતાનો કરીએ ગુલાલ એવું હોય.
જી. જી.
હવે આ ગમે છે આ નથી ગમતું એવું કાંઈ નથી. જે ઘણા બધા લેખકો એવા છે કે જેની સાથે 6 મહિના પહેલાં મારો કોઈ પરિચય જ નહોતો અને પછી આ 6 મહિના દરમિયાન મેં વાંચ્યા તો મને ખબર પડી કે યાર આ માણસ આટલો મોડો મારા સુધી કેમ પહોંચ્યો, અથવા હું એ તો ઠીક છે એ તો હતા જ, હું ક્યાંક લેટ છું એના સુધી પહોંચવામાં.
જી.
તો બધા ગમે છે, જેમાં જે જે પણ એવા છે કે જે પર્ટિક્યુલરલી મને, પછી એ કોઈના માટે કંઈ પણ હોય, પર્ટિક્યુલરલી મને ક્યાંક ને ક્યાંક અંદરથી સ્પર્શી જાય છે, મારી અંદરનો અભિષેક છે અને અડી જાય, એ આપણો ફેવરિટ રાઇટર.
જી.
બીજું શું હોય? પણ એવું છે કે હોય કોઈક કે જેની અસર તમારી ઉપર રહે. કોઈ પણ છોકરો ગુજરાતીમાં લખવાની શરૂઆત કરે એટલે બક્ષી એની ઉપર આવવાનો જ છે. મહોબત જ્યારે પહેલી વાર આવી ત્યારે એને લઈને પછી મેં કોલમ માટે એક ન્યૂઝપેપરને મળવા ગયો હતો, તો એને મોહબ્બત તો વાંચી જ નહીં, પણ મને જ્યારે પૂછ્યું અને જાણ્યું તો પહેલાં એને મોહબ્બતની પ્રસ્તાવના વાંચી અને પહેલો પ્રશ્ન એ જ કર્યો, તમે બક્ષીનામા વાંચી છે?
જી.
મેં કીધું હા સર. તો એણે કીધું કે દેખાય છે. <laughs> એટલે આ થાય છે, બક્ષીનો તો આ પ્રભાવ છે.
જી, બિલકુલ.
પણ ત્યારે જે કોમ્પ્લિમેન્ટ મને મળ્યું ને ત્યારે પહેલાં મને એવું થયું કે વાવ, કોઈક આપણને બક્ષી સાથે સરખાવે છે. અને પછી તરત એવું થયું કે આ ખરાબ કહેવાય કે કોઈ તમને કોઈ સાથે સરખાવી જાય છે, તમારી એ માણસની અસર તમારી ઉપર એટલી બધી થઈ. 4 વર્ષ પહેલાંની વાત છે, પણ ત્યારે જે આ લેસન મળ્યું એ મને બહુ કામ આવ્યું કે પછીથી તમામ પુસ્તકોને મેં મારી ઉપર હાવી થવા દીધા છે છેક સુધી કે હું જ્યારે ઓથાર વાંચતો હોય ત્યારે હું નર્મદાના કાંઠે જ હોઉં અને જે મજા લેતો હોય, આપણે પોતાને એમ થાય કે હું અત્યારે શેના હારે ફરું છું, કેમ નહીં.
જી. જી.
પણ પુસ્તક સુધી, એ પુસ્તક પતે પછી એક સમય સુધી એની અસર રહે એ રહે, પછી એ લેખક તમારા લખાણમાં, તમારા શબ્દોમાં, તમારા જીવનમાં એ ક્યાંય હોવો ન જોઈએ.
જી.
હા, એ સર્જન હોવું જોઈએ ચોક્કસ, કે જે એને લખેલું છે એ તમને સ્પર્શતું રહેવું જોઈએ ક્યાંક ને ક્યાંક. હમણાં રિસેન્ટલી જે નોવેલ મેં વાંચી ઓથાર, તો છે હજી 2 મહિના થયા, પણ મને ક્યાંક ને ક્યાંક એવું થાય કે સેના હજી મળે છે, મને રોજ મળે છે, પણ અશ્વિની ભટ્ટ નથી મળતા.
જી.
અને મને મારા લેવલે જે સમજાય છે ને એ જ છે કે હંમેશા તમને સર્જન સ્પર્શવું જોઈએ. સર્જક શું તમારી માથે ચડી જાય ભાઈ? તમે એટલા બધા શું કોઈની અસરમાં તમે એના જેવું લખવા માંડો, તમે એના જેવા થવા માંડો, તમારે એના જેવું લખવું હોય, તમે પોતે છો યાર.
બિલકુલ.
મારો પરિચય જો બક્ષી જેવો હોય તો હું ખરેખર અભિષેક એમાં ક્યાંય છે જ નહીં. અભિષેક અભિષેક હોવો જોઈએ, કેમ નહીં?
બિલકુલ. બિલકુલ.
આ બહુ કાળજી રાખવા જેવી છે, કેમ કે મેં જે પણ મારા મિત્રો થોડા ઘણા લખે છે અને હું જે પણ મેં જોયું છે એમાં મને ક્યાંક આ દેખાય છે કે આ થઈ જાય, અથવા તો એવું પણ થાય કે ભાઈ સાંપ્રત છે એટલે અત્યારે આ ચાલે એવું છે એટલે આ લખીએ.
જી.
જેમ કે પ્રેમ, જિંદગી, સેક્સ, આ બધા મુદ્દા એવા છે કે જે ક્યાંક ને ક્યાંક બધાને મુદ્દા અને એના વિના ચાલવાનું નથી, પણ તમે ત્યાં જ અટકી જાઓ, એ જ કર્યા કરો તો ઘણું બધું એવું છે કે જે હજી બાકી છે, જેની ઉપર ખેડાણ થાય, જેના ઉપર વિચારો આવે, જેના ઉપર તમે પોતે કંઈક વાંચો, ભલે એ લોકપ્રિય ન હોય, બેસ્ટસેલર ના હોય, કાંઈ ન હોય, પણ તમે એના ઉપર ધ્યાન તો આપો.
બિલકુલ. જી. જી સર, ખૂબ સરસ માહિતી આપી તમે અને એકદમ સચોટ વાત કરી. એટલે આ જવાબનો નિષ્કર્ષ એકમાત્ર એ કે હું ખોવાઈ ના જવો જોઈએ. તો જે પોતાને જાળવી રાખવાની, પોતાની અલગ આપણે જેવા છીએ એવા જ રહીને બીજાનામાંથી શીખીને આગળ વધવાનું છે, જે ખૂબ સરસ વાત કરી તમે. હવે આગળ એક પ્રશ્ન સર, કે તમે જેમ સ્ટાર્ટિંગમાં વાત કરી પોઝિટિવ અને નેગેટિવ બંને અપ્રોચ હોઈ શકે દરેક વસ્તુના, તો અત્યારની યુવા પેઢીને જોઈએ કે જે આપણે જીવી રહ્યા છીએ અત્યારે રોજ તમે અને હું, તો આ પેઢીમાં સૌથી આકર્ષક લાગતી હોય એવી કોઈ બાબત અને શું ઘટી રહ્યું છે, તો એ બંને વિશે થોડીક વાત કરો.
સૌથી વધુ ગમે છે એ વસ્તુ હોનેસ્ટી છે.
જી.
હું નોકરી કરું છું એટલે જોઉં છું કે જે મારી ઉંમરના છોકરાઓ અને છોકરીઓ છે એ જે રીતના કામ કરે છે, અથવા તો લાઈફ પ્રત્યે અથવા તો સંબંધોમાં જેટલા એ ક્લિયર છે, એટલા મારા સિનિયર નથી, એ ગૂંચવાયેલા છે અથવા તો ક્યાંક ને ક્યાંક એને થવું છે પણ થતા નથી.
જી.
તો એ ઓનેસ્ટી બહુ મને ગમે છે. અને મને પોતાને પણ એમ થાય કે હું ભલે મારાથી 2 વર્ષ નાના હોય, 5 વર્ષ નાના હોય, અથવા મારાથી 2-5 વર્ષ મોટા હોય, પણ એમાંથી હું શીખું છું કે એ હું લઉં. આપણામાં હોય જ, પણ આપણે એમાંથી થોડું વધારે મળે કે યાર આ વસ્તુ કેટલી સારી છે. કોઈ માણસ પહેલી વાર મળે ત્યારે નહીં કે તમને એક લેખકને હું મળવા જાઉં છું એમ મળે, અથવા તેમ કે તમારા કામથી થોડા આકર્ષાઈ ગયા હોય એવું નહીં, જે સહજતાથી મળે અને ઓનેસ્ટલી જે વાત કરે કે ભાઈ મને આ તકલીફ છે, મારે આ ઇશ્યુઝ છે, તો લાગે યાર કે છોકરાઓ કેટલા ક્લિયર છે એના મુદ્દાઓ ઉપર, એના પ્રશ્નોથી એ ક્લિયર છે. કોઈ વ્યક્તિ મળે અને પહેલી જ વાર મળે અને એટલી ખાનગી વાત આપણી યાર શેર કરે તો આપણને એમ થાય કે આ માણસ કેટલા ક્લિયર છે. અને આપણે ઘણા સગાઓ એવા હોય કે જેને યાર આપણે 20 વર્ષથી મોટા થયા હોય અને છતાંય આપણને એમ થાય કે આના પેટમાં શું દુખે છે કંઈ ખબર નથી પડતી.
જી, બિલકુલ.
તો આ જે ડિફરન્સ છે ને એ દેખીતો છે. અત્યારના યુવાનોમાં જે મજા આવે છે એ જ વસ્તુ છે કે એને એના કામ પ્રત્યે બહુ ઈમાનદાર છે અને ઓનેસ્ટ છે, બહુ ક્લિયર કટ છે લોકો કે ભાઈ આ અમારે કરવું છે ને આ નથી કરવું, અમને આ ગમે છે ને આ નથી ગમતું એવું.
જી.
નેગેટિવ વસ્તુ એવી છે જે નેગેટિવ તો ન કહેવાય, કંઈક સમયની અસર છે, જેમાં મને પણ એવું થાય કે ડિસ્ટ્રેક્ટ બહુ થઈએ છીએ આપણે ક્યાંક. એક્ઝામ્પલ એક આપું, તમે 5 મિનિટનું તમારો કોઈ મૂડ હોય, જે ફ્રેશ મૂડ હોય, તમે બાઇક લઈને નીકળ્યા હોય તો પહેલી ઘડીએ કોઈ સેડ સોંગ મગજમાં ચાલતું હોય ને આપણે દુઃખી દુઃખી થતા હોય, ત્રીજી મિનિટે ફૂલ ફોર્મમાં હોય અને એક રોમેન્ટિક ગીત ચાલતું હોય અને 5 મિનિટે તમા તમા ચાલતું હોય, તો 5 જ મિનિટમાં જે આમ પેલા થાય છે ને, આ જ યુવાનો હોવો જોઈએ ને એમ કે એને કંઈ નક્કી જ ન હોય, ઠેકાણું જ ન હોય, પણ એ મૂડમાં બરાબર છે, એ કામમાં આવે ને ત્યારે નડે છે, બરાબર, કે પોતે જ ક્લિયર ન થાય મારે ખરેખર કરવું છે શું, મુશ્કેલ થઈ જાય.
જી. જી.
અને હું જે મારા લેવલે હું કોન્શિયસ રહું છું ને એ આ જ મુદ્દા ઉપર રહું છું કે હું મારા ફોકસ ઉપરથી ડીફોકસ ન થઈ જાઉં. અત્યારે સાંપ્રત મને એવા ઘણા સજેશન આવે કે ભાઈ તમે થોડું કરંટ ઉપર લખો, હમણાં આ ઇસ્યુ ચાલે એની ઉપર લખો. હવે મને પર્સનલી પોલિટિક્સ નથી ગમતું તો પછી સરકાર ગમે નહીં આવે ને ગમે નહીં જાય, મારે એનું પેપર વાંચવાનું, મારે એનું ધ્યાન રાખવાનું, જાગૃત નાગરિક તરીકે રહેવાનું, પણ મારે એમાં ઇન્વોલ્વ ન થવાનું, કેમ કે મારું ગમતું ક્ષેત્ર નથી, મને ગમતું નથી.
બિલકુલ.
એટલે એ અગત્યનું છે કે આપણે ક્યાં જવું છે એના માટે ભલે હું તો એમ કહું છું 2 વર્ષ નહીં 5 વર્ષનો સમય કેમ ન જાય, પણ આપણે ક્લિયર થઈએ મારે શું કરવું છે.
જી.
ચાલે છે અત્યારે ક્રેઝમાં છે, ગુજરાતી ફિલ્મો જેવું છે કે એક સારી ફિલ્મ આવે એટલે પછી 500 ફિલ્મો આવે, જરૂરી નથી કે આપણે પણ એમાં ઇન્વોલ્વ થઈએ.
બિલકુલ.
મને સ્ક્રિપ્ટની ઓફર આવે પણ મારે સ્ક્રિપ્ટ લખવી છે કે મેં તો મારે મને પહેલાં પૂછી લેવું જોઈએ ને કે અત્યારે ગુજરાતી ફિલ્મો સારી ચાલે છે એટલે હું એ સ્ક્રિપ્ટ લખી નાખું, આ તો બિલકુલ નકામી વાત છે. કેમ કે તમારે કરવું નથી, કોઈકે તમને કીધું છે અને તમે એમાં ચડી ગયા, કેમ કે અત્યારે પોપ્યુલર છે, આ બહુ નડે છે.
જી.
તમારે શું કરવું છે ને એના માટે તમે ખૂબ સમય હોય, ખૂબ સમય લો, પણ એના પ્રત્યે પેલા ક્લિયર થઈ જાવ કે આનાથી મને ગમશે, આ મજા આવ્યું છે, મારે આ જ કરવું છે. હું અત્યારે લખું છું પણ હું બિલકુલ એવી એક જાગૃતતા સાથે લખું છું, કાલ સવારે મારી પેન અટકી જાય ને તો મને દુઃખ નહીં થાય, કેમ કે ચાલુ ક્યારે થઈ હતી એ જ ખબર નહોતી.
જી.
સીધી વાત છે ને, કાલ સવારે મારું પેશન બીજું હોય, લખવું મારું પેશન નથી એવું તો હું જગજાહેર કહું છું, નથી જ, મને ગમે છે એટલે હું લખું છું.
જી.
કાલ સવારે મને તો બીજું કંઈક ગમતું હશે તો હું એ કરતો હોઈશ, અને લોકો મને એવું કહેશે કે કેવું લખતા હતા બંધ થઈ ગયા, તો નથી લખાતું યાર, હવે અત્યારે નથી એવી માનસિકતા અથવા તો નથી એવું આવતું જે ખરેખર મારી પેનમાંથી આવતું હતું, ત્યારે બીજું કંઈક કરશું. પણ જે કરશું ને એના પ્રત્યે ક્લિયર હશું કે હું આજે કરું છું એમાં મને મજા આવે છે ને મારે કરવું છે. લોકો કહે છે એટલે, લોકોની અપેક્ષા છે એટલે નથી કરતો, મને પોતાને મજા આવે છે. મજા આવે બહુ અગત્યની વાત છે, બહુ જ અગત્યની, સૌથી અગત્યની વાત એ જ છે કે તમને મજા આવે.
બિલકુલ. જી સર, ખૂબ જ સરસ વાત કરી તમે. અપદીપો ભવ એક જ આ જે વાક્ય છે એને તમે ચરિતાર્થ કરી દીધું છે, સાર્થ કરી દીધું છે, એટલે વધારે હું કશું જ નહીં કહું આની પર. આગળ એક હવે વાત કરીએ સર, તો તમને પર્સનલી કોઈ એક બાબત અથવા વ્યક્તિ પ્રત્યે આકર્ષણ હોય તો એના વિશે વાત કરો કે એ શું હોય છે અથવા કેવી રીતે હોય છે અથવા કેટલું ટકે છે અથવા કેમ હોય છે, તો એના વિશે થોડીક વધારે વાત કરો.
આકર્ષણની વાત આવે વ્યક્તિલક્ષી,
જી.
તો વ્યક્તિ કોઈ પણ હોય એની સહજતા મને આકર્ષે 100%. કે કોઈ માણસ છે તમને મળીને થાય એવી ફિલોસોફી છે કે માણસ બોલતો હોય ને એના કરતાં એની આંખો જે કહેતી હોય એને સાચું હોય, બાકી બધું તો ઠીક છે.
જી.
હવે એવું કે આપણે પ્રેક્ટિસ નથી ને એવી કે જિંદગી જીવી નથી નાખીને એવું કંઈ આપણી એવી સાધના સિદ્ધિ કે નથી કે આપણે એવું માની લઈએ કે આ સામેવાળો માણસ ઘણી વાર આંખો ખોટું બોલતી હોય, એમાં માને મગરના આંસુ હોય ને એના જેવું.
જી.
પણ મોસ્ટલી એ તમને અડી જાય, તમને લાગે કે જે રજૂઆતો થઈ રહી છે ને એ શૃંગારિક છે પણ સહજ નથી, અને એને લીધે પછી લાંબુ ન ચાલે.
જી.
આપણે એવું થાય કે હવે યાર ઠીક છે આ મુલાકાત કરીએ, પછીની બે મુલાકાત કરવાની થાય તોય કરીએ, પણ પછી એવું થાય કે આમાં નહીં મજા આવે, આને આપણે 10ની ચા પીવડાવી દઈએ, ચા પીશું, એના પૈસાની પીવાની થાય તો પી નાખશું, પણ આમાં આત્મીયતા નહીં આવે, કેળવાશે જ નહીં. બરાબર. પર્ટિક્યુલરલી મને આકર્ષે છે ને છે સહજતા, બસ કે સામેવાળા માણસમાં એવું લાગે તમને, અને સહજતાનું કોઈ પ્રમાણપત્ર જ ના હોય, એ તમે એવું ધારી ન શકો કે એવું જ હશે, આમ હોય. ક્યાંક ને ક્યાંક તમને ગમે, તમને અંદરથી આમ તસલ્લી આપે કે આ માણસમાં ખબર નહીં કેમ એવું. અને જે પેલું કહેવાય છે ને આપણે જનરલી કે એ વ્યક્તિના ઓરા બહુ સારા હતા, તો ઓરા વિશે આપણને એ ખબર નથી, કેમ કે આપણે કંઈ એવું શાસ્ત્રોનું કે તત્વજ્ઞાનનું કંઈ એવું જાણતા નથી, પણ અનુભવો તો એવું મને કહે છે, એવું મને કહેવાની છૂટ આપે છે કે ઘણી વ્યક્તિઓની સામે હું ગયો છું અને મને એવું થયું હોય કે આ નાતો બહુ જૂનો હશે, આ પેલી વખતનું નથી લાગતું, આ જૂનું હશે કંઈક.
જી. જી.
અને એક પેલી જ વખતમાં ભલે 5 મિનિટનો નાતો કેમ ના હોય, પણ એક આત્મીયતા બંધાઈ જાય, ગમે. તો વ્યક્તિ સુધીની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી આકર્ષણ બસ આવું જ છે. બાકી એવું છે કે હું કોઈની અસરમાં નથી આવતો, એના માટે પહેલાં હું પ્રયાસ કરતો હતો, હવે તો કરતોય નથી.
જી.
ગમે અને એવું લાગે સારું, એ માણસનું વ્યક્તિત્વ સમાજ માટે જે પણ હોય, એના ઘરના જે વિચારતા હોય, મારા માટે વ્યક્તિગત કેટલું અને કેવું છે એ હું ધ્યાનમાં રાખું અને મને સ્પર્શે, મને સારું લાગે તો એના ઉપર હું થોડું ચિંતન કરું અને એવું થાય કે નહીં, આમાં ક્લિયર કટ છે, અત્યાર પૂરતો ક્લિયર કટ જ છે, તો એમાં સામેલ થવાનું.
જી. જી.
બાકી મોઢા મોઢે કહી દેવાનું, નથી મજા આવતી બા, તારા ધતિંગ બધા તારી પાસે રાખજે, આપણી પાસે નહીં ચાલે, કહી દેવાનું પ્રેમથી.
બિલકુલ.
પણ એવું છે, સહજતા ગમે યાર, બહુ ગમે, અતિશય ગમે.
જી સર, ખૂબ જ સહજતાથી તમે સહજતાની વાત કરી, ખૂબ સ્પર્શી આ વાત, બિલકુલ તમારા પુસ્તક સ્પર્શની જેમ જ.